ઘરમાં ગરીબી આવવાના વીસ કારણો. પહેલો, ઝાડ નીચે પેશાબ કરવો. બીજો, બેતુલ ખાલામાં વાત કરવી. ત્રીજો, ઊંધું સૂવું. ચોથું, સ્મશાનમાં હસવું. પાંચમું, રાત્રે પીવાનું પાણી ખુલ્લું રાખવું. છઠ્ઠું, રાત્રે ભિખારીને કંઈ ન આપો. સાતમું, ખરાબ વિચારો કરવા. આઠમો, પવિત્રતા વિના શાસ્ત્રોનું વાંચન. નવમો, શૌચ કરતી વખતે વાત કરવી. દસમો, હાથ ધોયા વગર ખાવું. અગિયારમો, તમારા બાળકોને શાપ આપવો. બારમો, દરવાજા પર બેસવું. તેરમો, લસણ અને ડુંગળીની છાલ બાળવી. ચૌદમું, સાધુ, ફકીર અથવા તેની પાસેથી રોટલી અથવા અન્ય કોઈ વસ્તુ ખરીદવી. પંદરમું, દીવો બંધ ફૂંકાવાથી. સોળમું, ભગવાનનો આભાર માન્યા વિના ખાવું. સત્તરમું, ખોટી રીતે શપથ લેવું. અઢારમું, બીજાને પોતાના કરતાં નીચા માનવા.